આજે એક નવું જાદુ હું લાવી છું. સૌથી પહેલાં જોકરના પત્તા મૂકી દઈએ. હવે આ બધા પત્તા નોખા નોખા છે, જો બધા જુદા જુદા પત્તા છે.
બરાબર.
હવે આમાંથી ઉપરથી 15-20 પત્તા કટ કરીને નીચે મૂકી દો. તમને ઈચ્છા થાય ત્યાંથી કટ કરો. બરોબર. હવે આ તમારા કટ કરેલા પત્તા કેટલા છે મને કાંઈ ખબર નથી, એને હું આ બોક્સમાં મૂકી દઉં છું. અને હવે આ પત્તા જે છે એ હું નીચે ઉતરું છું. તમે જ્યાં સુધી સ્ટોપ નહીં કહો ત્યાં સુધી હું નીચે ઉતર્યા કરીશ. સ્ટોપ કહેશો ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
અહીંયા તમે સ્ટોપ કહ્યું એટલે હું અટકી ગઈ. આ પત્તાનું આપણે કંઈ કામ નથી. હવે આ આટલા જે પત્તા છે, તમે તમારી ઈચ્છા પ્રમાણે સ્ટોપ કહ્યું છે, એ પત્તાને હું બે ભાગમાં ડિવાઈડ કરું છું. જો બે ભાગમાં ડિવાઈડ કર્યા. આમાં પેલું પેલું પત્તું કયું છે હું જાણતી નથી. હવે આપણે ચત્તું કરીએ ત્યારે ખબર પડશે કે પત્તું કયું છે. અહીંયા પંજો આવ્યો અને અહીંયા સત્તો આવ્યો. આ બધું રેન્ડમ છે, કશું જ મને ખબર નથી. અહીંયા તમે પત્તા શરૂઆતમાં કટ કર્યા એ કેટલા હતા એ પણ મને ખબર નથી. તમને ઈચ્છા થઈ ત્યાંથી તમે કટ કર્યા. આમાંથી હું પત્તા નીચે ઉતરતી હતી ત્યારે તમે સ્ટોપ કહ્યું ત્યાં હું અટકી ગઈ.
હા, બરાબર.
અને છતાં પણ જાદુ તમે જુઓ કે આ જે પત્તા આપણે તમે કટ કર્યા હતા, આ બોક્સમાં આપણે મૂક્યા હતા, એ પત્તા હવે મેં લીધા. અહીંયા 5 છે તો હું 5 પત્તા ઉતરું છું. 1, 2, 3, 4 અને 5. અહીંયા 7 છે તો હું 7 પત્તા ઉતરું છું. 1, 2, 3, 4, 5, 6 અને 7. બોલો, આ જેટલા પત્તા અહીંયા આંકડો આવે એનો સરવાળો જે થાય એટલા જ પત્તા તમે કટ કર્યા એ હોય.
એટલે ટોટલ 12. હા,
બોલો, કેવું જાદુ!
વાહ, ટોપ છે આ તો.
હે, તમે કેટલા કટ કર્યા એ તો મને ખબર નહોતી.
હા
અહીંયા કયા પત્તા ચત્તા થશે એ પણ મને ખબર નહોતી.
હા,
અને છતાં પણ તમે જેટલી સંખ્યામાં કટ કર્યા હોય પત્તા એટલી જ સંખ્યા અહીંયા આગળ આવે.
છતાં આવી ગયું એમ. હમ. એટલે આમાં કાંઈ સેટિંગ છે કે કઈ રીતનું ગોળ શીખવાડવું પડે એવું છે નહીં?
બોલો, સેટિંગ તો છે, ચાલો શીખવાડું.
હા,
ચાલો, સૌથી પહેલાં તો તમારે કાળા રંગના પત્તા બધા જુદા પાડવાના છે.
અને લાલ રંગના જુદા પાડવાના છે. 13 13 પત્તા, બધે બધા નહીં. દસો, નવો, અઠ્ઠો, સત્તો. એવું કોઈ જરૂરી નથી કે બધા તમારે લાલના જ લેવા કે બધા ચોકટના જ લેવા, એવી કંઈ જરૂર નથી.
ત્યાં બાદશાહથી એક ઉધીના કાઢ્યા કે દૂડી ઉધીના?
હા, જો એકો, દૂડી, તીડી, ચોકો, પંજો બાકી આર્યો.
હમ.
બરોબર સમજજો હો આ જાદુ.
હા,
પંજો, છક્કો, સત્તો, અઠ્ઠો, નવો, દસો, ગુલો, રાણી, રાજા.
બરાબર.
એવી જ રીતે તમારે આ કાઢવાના કાળીના.
એટલે ફલ્લી હોય કે ગમે હોય પણ.
હા, એ ચાલે, ગમે તે ચાલે.
હમ.
એકો, દૂડી, તીડી, ચોગો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવો, દસો, ગુલ્લો, રાણી અને રાજા.
હા, બાદશાહ.
બરોબર, આટલું આપણે જુદું કાઢી લીધું.
હા, બરાબર.
હવે શું કરવાનું એ તમે બરાબર સમજો. હવે જે આ એકોથી બાદશાહ જે છે એમાં નીચે બાદશાહ રાખવાનો, ઉપર એકો, અને એની ઉપર બે જોકર મૂકવાના.
હા, બરાબર. બરાબર.
જો બરાબર સમજજો, એકાની ઉપર બે જોકર મૂકવાના.
બે જોકર.
એવી જ રીતે અહીંયા પણ એકો ઉપર રાખવાનો. આમ.
હમ.
હવે તમારે શું કરવાનું? સૌથી પહેલા જોકર ઉતારવાનો, પછી એકો ઉતરવાનો, પછી ફરી જોકર ઉતરવાનો, પછી દૂડી, એટલે એક કાળું પત્તું એક લાલ પત્તું, એમ હવે ઉતરતા જવાનું.
હમ. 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 હમ.
સૌથી પહેલા બે જોકર ઉતરવાના.
હમ.
આ આપણું સેટિંગ છે.
બરાબર.
અને છેલ્લે બે કાળા ભેગા થઈ જાય એમાં કોઈ વાંધો નહીં.
બરાબર.
હવે આટલું આપણે થયું.
હમ.
નીચે બાદશાહ રાખવાનો, ઉપર એકો, એકો ન હોય પણ જોકર હોય એ ઉપર રાખવાનો.
હમ. એકો. હા, જોકર, બરાબર.
હવે આ જે બાકીના પત્તા છે એમાં કશું સેટિંગ નથી.
હમ. બરાબર.
એ પત્તાની ઉપર આપણે આ પત્તા જે છે એ મૂકી દેવાના. જો છેલ્લે બાદશાહ રાખવાનો, ઉપર જોકર રહે, અહીંયા મૂકી દેવાના.
બરાબર. હા. બરાબર. હમ.
હવે તમે આમ જ્યારે ફેલાવશો ત્યારે આ બધા નોખા નોખા જ પત્તા છે.
હા, બરાબર.
હવે ઉપરથી તમારે થોડાક પત્તા લેવાના, ગમે તેટલા તમે લઈ શકો, 14, 15, 20, 25, અને અહીં જુદા મૂકવાના.
હમ. હમ.
આ કેટલા છે? રેન્ડમ લીધા છે, આપણે જાણતા નથી આની સંખ્યા કેટલી છે. અને હવે આ પત્તા જે છે એક પછી એક નીચે ઉતરવાનું.
હું સ્ટોપ કહું નહીં ત્યાં સુધી.
હા, જ્યારે સામી વ્યક્તિ સ્ટોપ કે ત્યારે અટકવાનું.
સ્ટોપ.
હવે આ પત્તાનું કંઈ કામ નથી. હવે આ તમે સ્ટોપ અહીંયા કહ્યું એ પણ કંઈ અગત્યનું નથી.
બરાબર. બરાબર.
અગત્યનું આ છેલ્લા બે પત્તા છે.
બરાબર. અઠ્ઠો ને નવો.
આની જે સંખ્યા ટોટલ થાય એટલા જ પત્તા અહીંયા તમે જુદા મૂક્યા હોય.
હમ. બરાબર.
હવે આ છેલ્લા બે પત્તા ઉપર આવશે. આપણે જ્યારે બે ભાગ કરશું, જો અહીંયા આગળ આપણે બે ભાગ કર્યા ત્યારે છેલ્લા બે પત્તા અહીંયા ઉપર આવે છે, એને આપણે ચત્તા કરવાના, અઠ્ઠો અને નવો.
હમ. હા. હમ. હા, એટલે 17 પત્તા.
તો આ જે પત્તા છે એ આની સંખ્યાનો સરવાળો હોય,
17 એટલે બરાબર.
બરોબર? હવે અહીંયા અઠ્ઠો છે તો 8 પત્તા ઉતરવાના, 1 2 3 4 5 6 7 8.
બરાબર.
અને અહીંયા નવો છે તો 9, 1 2 3 4 5 6 7 8 અને 9.
વાહ.
<laughs>
હવે સેટિંગમાં થોડુંક લાંબુ છે કાં, બાકી આમ ટોપ છે જાદુ.
બાકી સરસ છે.
હા.
તમે કેટલા પત્તા કટ કર્યા એ આપણને ખબર ન હોય, છતાં પણ એ પ્રમાણેની જ સંખ્યા અહીંયા આવે.
છતાં આવી જાય, બરાબર. વાહ ભાઈ વાહ.
એટલે આ સંખ્યા જોઈને જાદુથી કહી દેવાય કે તમે કેટલા પત્તા કટ કર્યા છે, રેન્ડમ કટ કર્યા હોય તો પણ.
હા. હા, બરાબર છે.
કેવું લાગ્યું આ જાદુ?
સરસ છે, ટોપ બનાવ્યું છે.
તો કોમેન્ટ્સ કરજો અને નવા જાદુ સાથે આપણે હવે ફરી મળશું.
હમ. ચોક્કસ.
તો આવજો.
બાય.